વિશ્વના સૌથી લોકપ્રિય નેતા નરેન્દ્ર મોદીની મુખ્યમંત્રીથી પ્રધાનમંત્રી સુધીના સુશાસનની ઉજવણી ચાલી રહી છે. સુશાસનના ત્રેવીસ વર્ષ પૂર્ણ થતા ગુજરાત ભાજપના પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે આંગણવાડીના બાળકોને સુપોષણ કીટ અર્પણ કરી ઉજવણી કરી. આ તકે કેન્દ્રીય મંત્રી પાટીલે કહ્યું કે મોદીના ત્રેવીસ વર્ષના શાસનમાં ગુજરાત અને દેશે અનેક મુકામો હાંસલ કર્યા. વિકસિત ભારતની દિશામાં અનેક મહત્વપૂર્ણ નિર્ણય પાટીલના કાર્યકાળમાં લેવામાં આવ્યા. દેશ અને દુનિયાએ આજે પ્રધાનમંત્રી મોદીના શાસનમાં જોયું કે વિકાસ કેવી રીતે થાય છે. એટલું જ નહીં, વિકસિત ભારતની દિશામાં અનેક મહત્વપૂર્ણ નિર્ણય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના કાર્યકાળમાં લેવામાં આવ્યા. આજે મહાસત્તાઓ ભારત સામે ઝૂકે છે તે પ્રધાનમંત્રી મોદીને આભારી છે.
ગુજરાતના વિકાસ અને વિકાસને લઈને આખા દેશમાં સરકાર બનાવવાનું જો કોઈએ કામ કર્યું હોય તે આદરણીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબે કર્યું, કે જેમણે જાતિના ભાગલા પાડવાને બદલે ભાષાવાદના દૂર રાખીને મેરિટ ઉપર જે લોકોની અપેક્ષાઓ છે, જે આજની જરૂરિયાત છે, જે સ્વતંત્રતા વખતે પણ બધાની કલ્પના હતી, જે શહીદોએ આ દેશ માટે આહુતિ આપી એમની પણ ઈચ્છા હતી કે આ દેશ કેવો હોવો જોઈએ, તો વિકસિત ભારતની કલ્પનાને સાકાર કરવા માટેના તમામ પગલાઓ લઈને સર્વાંગી વિકાસ શું હોઈ શકે એ આદરણીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબે દેશ અને દુનિયાને બતાવ્યું છે. આપણા દેશનું મહત્ત્વ આખા દુનિયાને સમજાયું છે. જે મહાસત્તાઓ ભારતને એવોઇડ કરતી હતી, એમને બહુ જ મહત્ત્વ નહોતી આપતી, આજે એમને પણ ભારતને મહત્ત્વ આપવું પડે છે અને અગ્રસ્થાન પર ભારતને પહોંચાડવામાં માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબનો ખૂબ મહત્ત્વનો ફાળો રહ્યો છે.
તો નરેન્દ્ર મોદીના સુશાસનના ત્રેવીસ વર્ષની સુવર્ણ સફર કેવી રહી? મારા સહયોગી જુહી જોડાઈ ગયા છે. જુહી.
બિલકુલ ધ્વની, આજે સાત ઓક્ટોબર અને આજથી લગભગ ત્રેવીસ વર્ષ પહેલા સુશાસનની આ સફરની શરૂઆત થઈ હતી. નરેન્દ્ર મોદીની ગુજરાતથી દિલ્હી સુધીની જે સફર છે, ત્રેવીસ વર્ષની સ્વર્ણિમ સફર, સાત ઓક્ટોબર બે હજાર એક ભારતીય ઇતિહાસની મહત્વપૂર્ણ તારીખ મનાય છે. સાત ઓક્ટોબર બે હજાર એકવીસના રોજ નરેન્દ્ર મોદીએ સંભાળ્યું સત્તાનું સુકાન. એકાવન વર્ષની ઉંમરે પ્રથમ વખત ગુજરાતના ચૌદમા મુખ્યમંત્રી તરીકે નરેન્દ્ર મોદીએ શપથ ગ્રહણ કર્યા હતા.
સત્તાનું સુકાન સંભાળતા સમયે નરેન્દ્ર મોદી સામે અનેક પડકારો હતા. કચ્છના પુનઃનિર્માણથી લઈ શિક્ષા, સ્વાસ્થ્ય અને કૃષિ જેવા ક્ષેત્રોમાં તેમની સામે પડકારો હતા. ઉદ્યોગ અને મૂડીરોકાણ ક્ષેત્રમાં આકરી પ્રતિસ્પર્ધાનો સામનો કરવા માટેની તૈયારી હતી. સર્વપ્રથમ નરેન્દ્ર મોદીએ સુશાસનની સ્થાપના પર ભાર મૂક્યો. આ સાથે ગુજરાતની છબીને રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તર પર ચમકાવવા પ્રયાસો કર્યા. લોક ફરિયાદોનું સમાધાન કરવા સ્વાગત કાર્યક્રમની શરૂઆત પણ ત્યારથી જ થઈ. લોકો સાથે સંવાદ સ્થાપિત કરવા અધિકારીઓને શીખ આપી. સરદાર સરોવર ડેમ પરિયોજનાને સાકાર કરવાનો સંકલ્પ પૂર્ણ કર્યો. ત્રેવીસ વર્ષની આ સુશાસનની સ્વર્ણિમ સફર રહી છે અને એમાં અનેક યોજનાઓ પરિપૂર્ણ થઈ છે. ત્યારે નરેન્દ્ર મોદીની ગુજરાતની દિલ્હી સુધીની આ સફરમાં જીએસડીપી વર્ષ બે હજાર એક બેમાં એક પોઈન્ટ ત્રેવીસ લાખ કરોડ હતું, જે વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં બાવીસ પોઈન્ટ ત્રણ લાખ કરોડ સુધી પહોંચી ગયું છે. એટલે કે ગ્રોથ જોવા જઈએ તો સત્તરસો ટકાથી પણ વધુનો ગ્રોથ આટલા વર્ષોમાં રહ્યો. તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની ગુજરાતથી દિલ્હી સુધીની આ સ્વર્ણિમ સફર રહી. ધ્વનિ.